સાચી વાત છે સાહેબ. જે લોકોને હું ખાસ સમજતો હતો ને, હા, જે લોકોને હું ખાસ સમજતો હતો ને, એ જ લોકો મારો ભરોસો તોડીને ચાલ્યા ગયા. જીદ છે એના વગર જીવવાની સાહેબ. હા, જીદ છે એના વગર જીવવાની. હવે એ મળે ને તો પણ મારે ના જોઈએ. જાવ યાર, હવે ખુશ રહેજો એમની સાથે જે અમારા કરતાં તમને વધારે ખુશ રાખે છે. સાહેબ, એ હવે કોઈ બીજા સાથે ખુશ છે. હા, એ હવે કોઈ બીજા સાથે ખુશ છે અને મને કહે છે કે તારી જગ્યા કોઈ નહીં લઈ શકે. આ તો મારા દિલની જીદ છે સાહેબ. હા, આ તો મારા દિલની જીદ છે. બાકી ચહેરા તો મારી આંખોએ પણ હજારો જોયા હતા. તને હક છે હવે મને ભૂલી જવાનો. હા, તને હક છે હવે મને ભૂલી જવાનો, કેમ કે તું મારા માટે એક જ છે અને તારી જોડે મારા જેવા હજારો હશે. સાહેબ, આ દુનિયાનો નિયમ છે, જે કદર નથી કરતા એના માટે લોકો રડે છે અને જે કદર કરે છે એને લોકો રડાવે છે. કેવી રીતે શોધી લઉં કોઈ બીજાને મારી જાન? હા, કેવી રીતે શોધી લઉં કોઈ બીજાને? મારું આ દિલ તારા સિવાય કોઈના પર લાગતું જ નથી ને. અરે, તમને જોઈને અમે સમય ભૂલી ગયા હતા. હા, તમને જોઈને અમે સમય ભૂલી ગયા હતા અને આજે તમે સમય જોઈને અમને ભૂલી ગયા. ઓય, આજે પણ તારું નામ એમ જ યાદ આવી જાય છે. હા, આજે પણ તારું નામ મને એમ જ યાદ આવી જાય છે જ્યારે કોઈ મને મારી છેલ્લી ઈચ્છા પૂછે. સાહેબ, જેનો પ્રેમ સાચો હોય ને, હા, જેનો પ્રેમ સાચો હોય ને એની કિસ્મત જ ખરાબ હોય છે. ના તો પ્રેમ મળે છે કે ના તો પ્રેમ ભૂલાય છે.
જોગી વસમી વેળા.